કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી તેમજ શ્રી સોમનાથ ટ્રસ્ટના માન્ય ટ્રસ્ટી એવા અમિતભાઈ શાહ સોમનાથ મહાદેવના દર્શને પધાર્યા હતા. સહપરિવાર સોમનાથ મહાદેવની ધ્વજા પૂજા, પાદ્ય પૂજા કરી અને દર્શન કર્યા હતા. દેશના માન્ય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અને સોમનાથ ટ્રસ્ટના માનનીય ટ્રસ્ટી અમિતભાઈ શાહ સહપરિવાર સોમનાથ મહાદેવના દર્શને પધાર્યા હતા. અમિત શાહ સાહેબે સોમનાથ મહાદેવના દર્શન કરી દેવાદિદેવ સોમનાથ મહાદેવનો જલાભિષેક કર્યો હતો. આ અવસર પર તેઓશ્રીએ પરિવારજનો અને સ્વજનો સાથે સોમનાથ મહાદેવની સોમેશ્વર મહાપૂજા, ધ્વજા પૂજા અને પાદ્ય પૂજા. Bureau chief Sanjaybhai Rathod, Azad Media Live, Gir Somnath.